ફતેગંજ બ્રિજ નીચે પાર્કિંગમાંથી એમડી ડ્રગ્સ સાથે પોલીસે બેને ઝડપી પાડ્યા હતા. સંસ્કારી નગરી વડોદરામાં ડ્રગ્સ પકડાવાની ઘટના સામાન્ય બની છે. પોલીસ દ્વારા પણ વ્યસનમુક્ત વડોદરા માટે અભિયાન ચલાવાઈ રહ્યા છે. જો કે કેટલાક અસામાજિક તત્વો યુવાધનને ડ્રગ્સના દૂષણમાં ધકેલવા તેમની ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છે, ત્યારે આવા શખ્સોની મેલી મુરાદ પાર ન આવે માટે પોલીસ સતર્ક છે. તેવામાં ફતેગંજ બ્રિજ નીચે પાર્કિંગમાંથી એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સો ગ્રામથી વધુનું ડ્રગ્સ પકડાયું છે. પાર્કિંગમાં પાર્ક કરેલી ડિઝાયર કારમાંથી એમડી ડ્રગ્સ સાથે બે ઈસમો ઝડપાયા છે. એસઓજી પોલીસે બંને ઈસમોને ઝડપી પાડ્યા છે. શહેરમાં આ ઈસમો ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આવ્યા હતા. બંને પેડલરો મહેસાણાના હોવાનું જાણવા મળ્યું છે. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા તપાસ કરી હતી. મળતી પ્રાથમિક માહિતી અનુસાર અંદાજિત દસ લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે.